હાય કર દો. કેમ છો? મજામાં? હા, તો અત્યારે હાય ગાઈસ, જો કાઢું. આમ હું કેમેરો સામું કરું ને, તમારી સામે કરું ને કેમેરો, તો ત્યારે નહીં બોલે, પણ આમ જ્યારે હું એને ફોન આપીશ ને જોવા માટે, તો એ જાતે જાતે એવું કરશે, હાય ગાઈઝ, તમે ખાધું, તમે શું કરો છો, તમે ચા પીધી, એવું બધું જાતે જાતે વ્લોગ બનાવવા માંડીએ.
મમ્મી.
હા બેટા, શું આ કપડાં કોણ લાવ્યું તું બેટા?
અને
કપડાં અર્યા હે, બધું અંજીત લાવે, અમે કંઈ લાવતા જ નહીં.
અંજી. ઓય.
જો દાંત, અને તારું મોઢું ક્યાં હે? તારું નાક ક્યાં હે? નાક
ઓય.
એ તારું નાક હે? અને તારા વાળ ક્યાં હે? વાળ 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 તારું. હા, બહુ મસ્ત. સરખી કરી નાખીએ આપણે અને પછી હવે નીચે જઈએ ને. પંખો બંધ કરી દો ને. આ ઢીંગલા બધા મૂકી દે. ચાલ હાણે બેટા નીચે. હા, પતી ગયું. ચલો, હા ચલો. આ રૂમનો દરવાજો બંધ કરતા આવીએ ને આપણે બેટા. અમે બંને ગેલેરીમાં ઊભા હી. વરસાદ ટરમર ટરમર ચાલુ છે અને એની બેનપણી બોલાવે છે, બબુન બેનપણી બોલાવે. ચલો આપણે દરવાજો બંધ કરી દઈએ હવે. ઉપર ના જવાય બેટા અત્યારે, અત્યારે આપણે નીચે જવાય. ઝરમર ઝરમર ચમકે. લાઈટ કર. મોઢું ધોયું નહીં, બહાર જતું રહેવું તારે નહીં. ચલ, મોઢું ધોવાય અહીંયા નહીં આવવાનું નહીં. એટલી ચાલાક હે ને, બહુ જ ચાલાક થઈ ગઈ, બહુ જ. મારો છોકરો બહુ ચાલાક થઈ ગયો. ચા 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 ગઈ હે ને બબુ ચા પીવાની બેસી ગઈ હે. આમાં દૂધ લેવાનું, પછી ચા પીવાની બેટા. હા, એકલી ચા ના પીવાય. હા, તારું તારું હો.
લોકો જઈએ હે પકોડી ખાવા માટે. નેન્સીની મમ્મી, નેન્સી, બબુ અને હું, અમે લોકો જઈએ પકોડી ખાવા માટે. થી નીકળી ગયા હે પૂજાન બંને, બબુની આગળ જ્યાં બા લઈ ગયા હે અને બા અહીંયા આરામ કરે છો. બસ એમ આયા તમે?
લેવા દીધું તમ.
શું કયો? લ્યો તેડી લે ને. હા ચલો તેડી લો બાપા. શું કે? તો બબુ એ મને તેડાઈ જો, મને ખબર હતી કે આ કીચડમાં નહીં આડે એટલે ચપ્પલ પહેરાઈ નહીં આવી. અમારે આવો હજો હજી અમારે પાક્કો હજી થયો નહીં એટલે આવામાં તકલીફ પડે આવવાની, એટલે અમે બહુ
ચાલુ થઈ ગયા ભાઈ.
ક્યાં જ્યો તો?
એટલે શું હોય બીજું? શાંતિથી શાંત મન થાય.
અલા પડી હતી ગુલ્ફી તો. હા મૂકી દે ફ્રીજ.
ભલે વાપરી તરત વાપરી થોડુંક થઈ જાય બધું.
ઓલી ઓગળી જ જઈ અને બરફ કરવી પડશે.
એ પેલી તોડવા માંડી.
જાઓ.